કાંદા પોહા, ગુજરાતીમાં આપણે એને ડુંગળીના પૌવા તરીકે ઓળખીએ છીએ. ખૂબ જ ઝડપી રીતે બની જતી આ વાનગી, ખાસ કરીને જે લોકો શીખાઉ છે એના માટે આજે હું આ રેસીપી લઈને આવી છું. બધા બહેનો બનાવતા જ હોય છે, પણ છતાંય ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે અમે જ્યારે પૌવા બનાવીએ છીએ ત્યારે ડ્રાય ખૂબ થઈ જાય છે. આ ટેકનિક તમે અપનાવશો તો તમારા પૌવા જ્યારે પણ તમે બનાવશો તો ડ્રાય નહીં થાય અને વધ્યા પછી જો તમે ફ્રીજમાં મૂકશો તો પણ એવા ને એવા છૂટા અને સહેજ પણ ડચુરો વાગે એવા નહીં થાય. શરૂ કરીએ ડુંગળીના પૌવા. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો જેથી મારા બધા જ વિડીયો તમને સમયાંતરે મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ડુંગળી પૌવા માટે એક કપ પૌવા મેં દાબીને ભરીને લીધા છે. પહેલાં ચાળી લેવાના છે, ત્યારબાદ પાણીથી ને ધોવાના છે. સમજો પલાળવાના નથી. ધોઈને નીતરવા દઈએ છીએ. એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ લઈ એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, પાંચ ચમચી હળદર અને ત્યારબાદ મેં અહીંયા એક કપ ડુંગળી લીધી છે, આવી ઊભી કાપી છે, એને ઉમેરી દઈએ છીએ. સાથે સાથે થોડાક શિંગદાણા પણ ઉમેરી લઈએ છીએ. ડુંગળીને ચડવવાની છે એટલે એની સાથે શિંગદાણા સરસ રીતે ચડી જશે, જેને અલગથી શેકવાની કોઈ જ જરૂર નહીં પડે. જોઈ શકો છો કે બંને સાથે એકદમ ધીરા તાપે શેકી લેવાના છે અને વચ્ચે હલાવ હલાવ કરવાનું છે. ડુંગળી પણ ઓસમાઈ જશે અને સાથે સાથે શિંગદાણા પણ ચડી જશે. શિંગદાણા ન ભાવતા હોય તો ઓપ્શનલ છે. તમને કોઈ પણ નટ્સની એલર્જી હોય તો તમે આમાંથી કોઈ પણ વસ્તુ સ્કીપ કરી શકો છો. ડુંગળી અને શિંગદાણા સરસ રીતે ચડી ગયા છે એટલે હવે એમાં મીઠો લીમડો, બે સૂકા લાલ મરચાં, લીલા મરચાં અને થોડુંક ડ્રાયફ્રૂટ્સ ઉમેરીએ છીએ, ઓપ્શનલ છે. બટાકા પૌવાના પૌવા બનાવતા હોઈએ ત્યારે આપણે ઘણા બધા ઉમેરતા હોઈએ છીએ, તો ડુંગળી પૌવામાં પણ સરસ લાગે છે. કાજુ અને દ્રાક્ષ સરસ રીતે ચડી જાય ત્યાં સુધી હલાવવાના છે. ખાસ કરીને દ્રાક્ષ પણ સરસ રીતે ફૂલી જશે. પૌવાને હળવા હાથે મિક્સ કરવાના છે. પૌવા બહુ જ પાતળા આવતા હોય છે, જો તમે વજનથી હલાવી હલાવીને એને ઉમેરશો તો તૂટી જશે. જ્યારે પણ તમે પૌવાને ઉમેરો તો હાથથી સહેજ હલાવી લેવાના છે. હું લગભગ બે ચમચી જેવું મીઠું નાખું છું, મીઠું તમારા ટેસ્ટ મુજબ. એક લીંબુનો રસ, થોડા લીલા ધાણા, આની સાથે હળવા હાથે આપણે એને મિક્સ કરી લઈએ છીએ. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં તમે જશો તો બટાકા પૌવાના પૌવા તમને જુદા મળશે, તળવાના પૌવા પણ જુદા આવે છે અને શેકવાના પણ જુદા આવે છે. એટલે ખાસ કરીને જે લોકો શીખે છે એને આ ટીપ ધ્યાનમાં રાખવાની. હવે મિક્સ કર્યા પછી તમારા પૌવા ડ્રાય ન થાય એના માટેની તમને ટીપ છે. હાથમાં થોડુંક પાણી લેવાનું છે અને પૌવા ઉપર એનો છંટકાવ કરવાનો છે. તમે જોઈ શકો છો કે થોડુંક જ પાણી લીધું છે. હવે ધીરા તાપે એને બેથી ત્રણ મિનિટ ચડવા દઈએ છીએ. ઢાંકણું ખોલી અને ફરીથી હલાવી લઈએ છીએ. એકદમ છૂટા અને સહેજ પણ ડ્રાય નહીં થાય. જો તમે આવી રીતે પાણીનો છંટકાવ કરશો તો તમારા ડુંગળી પૌવા બહુ સરસ થશે. થોડીક ડુંગળી મેં આવી રીતે રહેવા દીધેલી. અત્યારે કાચી કેરીની સિઝન છે. ધોઈ, છોલ ઉતારી એના કટકા કરી લઈએ છીએ. તમે નાના નાના ચીરા પણ કરી શકો છો, પણ ઊભા ચીરા કોઈને ન ખાવા હોય તો રિમૂવ કરી શકે છે. એક ચમચી શેકેલા જીરાનું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી લાલ મરચું, થોડુંક લીંબુ ઉમેરી અને બધા મસાલાને મિક્સ કરી લઈએ છીએ. એકદમ ચટપટું લાગે છે. તમે પૌવાની ઉપર આવી રીતે ઘરમાં બધાને આપશો તો જે લોકોને કેરી ભાવતી હશે એને તો મજા જ પડી જશે. જો તમારી પાસે તીખી સેવ હોય તો તીખી સેવ ઉમેરીને ગાર્નિશ કરી શકો છો. રતલામી સેવ હોય તો રતલામી સેવ ઉમેરીને ગાર્નિશ કરી શકો છો અને દાડમના દાણા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. દાડમના દાણા મારી પાસે હતા નહીં તો મેં નથી ઉમેર્યા, પણ તમને ભાવે તો તમે ચોક્કસ ઉમેરી શકો છો. મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો, કોમેન્ટ કરજો, મને ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Take care. Bye bye.